મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તલાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આયુર્વેદ છે ને એ એટલો બધો ગહન છે અને એ શાસ્ત્ર એટલું બધું શ્રેષ્ઠ છે કે આજે પાંચ એક હજાર વર્ષથી જે ઉત્પન્ન થયેલું આ શાસ્ત્ર છે, ઈશ્વરોક્ત વાણીથી જે પેદા થયેલું આ શાસ્ત્ર છે, એની અંદર કોઈ પણ ચેન્જીસ હજી પણ નથી. હજી પણ દરેક રોગને માટે એ એનું શ્રેષ્ઠ નિયમન કરે છે. તો આયુર્વેદની અંદર એવી માતબર ઔષધિઓ છે અને આ યુગની અંદર રોગ પણ પુષ્કળ છે, પાર વગરના રોગ છે અને અત્યારે તો એની ગણના પણ વિશેષ છે. તો આવા અનેક રોગ જે છે કે જેની પાછળ વ્યક્તિ એક અત્યંત જટિલ રોગથી પીડાય છે અને એ છે નપુંસક, જેને impotence અંગ્રેજીની અંદર કહેવામાં આવે છે. ઘણા બધા એના પ્રકાર છે, પાંચેક પ્રકાર છે નપુંસકતા. ઘણા જન્મજાત પણ હોય છે, આઘાતજન્ય પણ હોય છે, ઘણા વિકારોજન્ય પણ હોય છે અને ઘણા ભ્રમજન્ય પણ હોય છે. અને ખાસ તો કરીને erectile dysfunction આનું મોટા મોટું લક્ષણ છે, જેને આપણે સંસ્કૃતની અંદર ધ્વજભંગ કહીએ છીએ. તો આવા જે ડિઝીઝ જે છે એના મૂળમાં જવું જોઈએ કે ભાઈ આનું મૂળ કારણ શું છે. સામાન્ય રીતે મેડિકલની અંદર આ ટેસ્ટોસ્ટેરોનની ખામી કહેવામાં આવે છે કે જે ઉત્પન્ન ઓછું થતું હોય એના વિશેષ થાય છે. પરંતુ આયુર્વેદ કંઈક જુદું કહે છે. તો રોગની આપણે વાત કરીએ તો એક એવો રોગ જે છે કે જેની પાછળ આ કારણ, આ કાર્ય છે અથવા આ રોગ જે છે એ સતત તેનું કાર્ય કરતો જ હોય છે અને એ છે ડાયાબિટીસ, કે જે ઘરે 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 છે. આનું મેઇન લક્ષણ સમય જતા એ નપુંસકતા છે. એનું મુખ્ય કારણ આ રોગ એ ચેતાતંત્ર અને આપણું જે શરીરનું રુધિરાભિસરણ છે એની અંદર જ્યારે આ બ્લડ એ એકદમ મીઠું હોય છે અને ગ્લુકોસાઇડ હોય છે ત્યારે આની વિશેષ તકલીફ થાય છે. આ એક મોટા મોટું કુદરતી કારણ છે અને સતત કોઈ રોગી એ પોતાનું ડાયાબિટીસ ચેક કરાવતા હોય, લેવલ ક્યાં સુધી છે ત્યાં સુધી, અને પછી જો વિશેષ વધારે રહેતું હોય અને એમાં જો આવી સારવાર સતત ચાલુ હોય, ડાયાબિટીસની લેતા જ હોય, તો એ સારવાર કામ નથી લાગતું. મિત્રો, પ્રથમ તો જે રોગનું કારણ છે એને દૂર કરવું. ડાયાબિટીસને કંટ્રોલમાં લાવ્યા પછી આયુર્વેદની અંદર અનેક ઔષધિઓ હોય છે. અને બીજું છે વિચારોની અસંતુલન, જેને આપણે વિચારવાયુ કહીએ છીએ. વિચારવાયુની અંદર એટલે સાયકોસોમેટિક ડિઝીઝ જે ઘણા બધા છે, એની અંદર પણ આ તકલીફ નપુંસકતાની જોવામાં આવે છે. સમાજનો ઘણો બધો વર્ગ આનાથી પીડાય છે, કારણ કે હરી ફરીને વરીનો આ યુગ છે. તમે જેટલું માઇન્ડની અંદર ભરો છો, જેટલું ટેન્શન રહેશે, જેટલી તકલીફ રહેશે, એટલા જ આવા રોગ સહિતના લક્ષણો પેદા થાય છે. તો નપુંસકતા ઘણા રોગનું કારણ છે, સ્વતંત્ર રોગ પણ છે, પરંતુ એ સાધ્ય છે. અસાધ્ય છે લાંબી ઉંમરે, પરંતુ અમુક સમયે અમુક ઉંમર સુધી માણસ એને દૂર કરી શકે છે. તો જ્યારે તમારો રોગ છે ત્યારે રોગ તમારે કંટ્રોલમાં લાવ્યા પછી હું જે તમને કહું છું એ આયુર્વેદના ઔષધો તમે સતત ચારથી છ મહિના સુધી લ્યો તો આ બધી પ્રકારની તકલીફ જે નપુંસકતાની છે એ દૂર થાય છે. એ સ્વતંત્ર રોગ હોય તો ભલે અને સાઈડનું લક્ષણ હોય તો. પ્રથમ તો એની અંદર આચાર્ય ચરક કહે છે કે પ્રમેહના રોગીએ પોતાનો પ્રમેહ એ કાબુમાં રાખવો. બીજા નંબરની અંદર કોષ્ઠબદ્ધતા ન હોવી જોઈએ, કબજિયાત ન થવું જોઈએ. ત્રીજા નંબરે આહાર અને નિદ્રા એ પૂરતા પ્રમાણમાં હોવું જોઈએ. આહાર સુપાચ્ય હોવો જોઈએ. આહાર એવો લેવો જોઈએ કે તમારો રોગ છે એ આહારથી વધવો ન જોઈએ. વિહાર પણ એવો જ જોઈએ કે પરિશ્રમ પણ એવો જ જોઈએ. સવારની અંદર નિયમિત ચાલવું એ પણ શ્રેષ્ઠ કસરત છે. ત્યાર પછી આવે છે ઔષધો. ઔષધોમાંની અંદર આયુર્વેદને સરસ મજાના ઔષધો છે કે જે એફ્રોડાઇટ છે અને નપુંસકતાને દૂર કરે છે. એનામાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ હોય તો પુષ્પધનમાં રસ જે બજારમાં મળે છે, પાંચેક મેટલથી તૈયાર થયેલું, એમાં રસ સિંદૂર મુખ્ય છે. એ અઢીસો એમજીથી માંડી અને પાંચસો એમજી સુધીની ગોળીઓ બજારમાં મળે છે. એ ગાયના દૂધ સાથે એક સવારે અને એક સાંજે લેવી.
રસાયણ ચૂર્ણ એ પણ સવારે એક ચમચી એક ચમચી સાંજે દૂધ સાથે લેવું. મિત્રો, બીજા નંબરની આવશે ચંદ્રપ્રભાવટી. તો ચંદ્રપ્રભાવટી જે છે એ બે ગોળી સવારે અને બે ગોળી સાંજે, એ પણ આપણા એબડોમિનલ અંદર એના એના કેનાલ કેનાલ જે છે એ કેનાલને સ્વસ્થ રાખવાની અંદર શ્રેષ્ઠ ભાગ ભજવે છે અને ટેસ્ટોસ્ટેરોનને ઉત્પન્ન પણ કરે છે. અને જેને પ્રોસ્ટેટ છે અને એમાં એને આ તકલીફ છે તો એવા વ્યક્તિઓને પણ ચંદ્રપ્રભાવટી એ પ્રોસ્ટેટની અંદર ખૂબ સારું કામ આપે છે અને એ દૂર થયા પછી વ્યક્તિને ખૂબ આરામ થાય છે, આવી બધી બાબતોથી મુક્ત થાય છે. અને ખાસ તો મિત્રો ગોક્ષુર પણ એટલું જ કામ કરે છે, જેને ગોખરું આપણે કહીએ છીએ, એ પણ મૂત્રવહ સંસ્થાનની અંદર સારામાં સારું કામ કરે છે. ખાસ તો જેને કબજિયાત રહેતું હોય અને એમાંથી આવી બધી તકલીફ ઊભી થઈ હોય તો એના માટે હરડે શ્રેષ્ઠ છે. અને જેને વિચારવાયુ વધી ગયું હોય અને ક્લૈબ્યતા આવી ગઈ હોય, નપુંસકતા આવી ગઈ હોય તો એના માટે અશ્વગંધા the best છે. બે ગોળી સવારે, બે ગોળી સાંજે દૂધ સાથે. બજારની અંદર ટેબ્લેટ રૂપમાં પણ આવે છે. અશ્વગંધા રિષ્ટ પણ મળે છે બજારની. સારી કંપનીનો લઈ ત્રણ ચમચી એટલે પંદર એમએલ સવારે અને પંદર એમએલ સાંજે લેવાથી આવી બધી બાબતોથી મુક્ત થાય છે. પરંતુ મિત્રો, આની અંદર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉપાય હોય તો આચાર રસાયણ છે. આચાર રસાયણ એટલે શું? એ વ્યક્તિએ પોતે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વિચારોનું આદાન પ્રદાન કરવું, નિત્યક્રમની અંદર પોતે સ્વસ્થ છે અને સ્વસ્થ રહેવું છે, આ બધી બાબતો દૂર થવું છે, એવી જ પ્રવૃત્તિઓ અગ્રસ્થાને રાખવી, પૂરતી ઊંઘ લેવી પડે અને ખાસ તો ગાયનું દૂધ એ નિયમિત રીતે લેવું પડે, શુદ્ધ સ્વરૂપ ગાયનું ઘી પણ લઈ શકાય છે. આ બધું છે ને એ આપણા મગજને તરોબતર રાખે છે, ન્યુરોનને સાફ રાખે છે, આપણા ચેતાતંત્રને મજબૂત મજબૂત રાખે છે. તો આનાથી આવી બધી આડઅસર છે ને એ દૂર થઈ જાય છે. આ કોઈ રોગથી ગભરાવાનું કોઈ કારણ જ નથી. તમારા રોગને પ્રથમ દૂર કરો, ત્યાર પછી આવી બધી સારવાર લો. ઓમ શાંતિ, જય ધન્યવાદ.